શું તમે ક્યારેય કલ્પના કરી છે કે તમે જે કહો છો, એક ઈચ્છા, એક પ્રાર્થના પથ્થરમાં કોતરાઈ શકે છે? શું તમે ક્યારેય કલ્પના કરી છે કે એક દિવસ એવો રહસ્યમય ક્ષણ આવે છે જ્યારે જ્ઞાન અને વાણીની દેવી, devi Saraswati તમારી જીભ પર રહે છે? એક ચમત્કારિક સમય જ્યારે તમે ઉચ્ચારો છો તે દરેક શબ્દ, ભલે તે સારો હોય કે ખરાબ, તરત જ સમગ્ર બ્રહ્માંડમાં ગૂંજતો રહે છે અને વાસ્તવિકતા બની જાય છે. આ કોઈ કાલ્પનિક નથી, વાર્તા નથી, પરંતુ આપણા પ્રાચીન શાસ્ત્રોમાં છુપાયેલું એક ગહન રહસ્ય છે. એક રહસ્ય જે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. આજે આપણે તે રહસ્યને ઉજાગર કરીશું. આજે આપણે તે ખાસ સમય વિશે શીખીશું જ્યારે દરેક પ્રાર્થના સાંભળવામાં આવે છે અને દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. પરંતુ સાવચેત રહો, કારણ કે તે સમયે ઉચ્ચારવામાં આવેલો એક પણ ખોટો શબ્દ તમારા જીવનમાં વિનાશ લાવી શકે છે. તેથી અંત સુધી અમારી સાથે રહો, કારણ કે આજે તમે જે જ્ઞાન મેળવવાના છો તે તમારા વિચારો અને તમારી બોલવાની રીતને કાયમ માટે બદલી નાખશે. આપણું વિશ્વ શબ્દોથી ભરેલું છે. જે શબ્દો આપણને બનાવે છે તે આપણને અલગ પણ કરે છે. જે શબ્દો સંબંધો બનાવે છે અને જે શબ્દો તેમને તોડે છે. જે શબ્દો યુદ્ધ કરે છે અને જે શબ્દો શાંતિ લાવે છે. આપણે દરરોજ હજારો શબ્દો બોલીએ છીએ, વિચાર્યા વિના, સમજ્યા વિના. આપણે આપણી વાણીની શક્તિની ખૂબ જ ઓછી માંગ કરીએ છીએ. આપણે ભૂલી જઈએ છીએ કે દરેક શબ્દમાં એક ઉર્જા, એક સ્પંદન હોય છે. આપણા ઋષિઓ અને સંતો હજારો વર્ષ પહેલાં આ રહસ્ય સમજી ગયા હતા. તેમણે સમજાવ્યું હતું કે શબ્દો બ્રહ્મ છે, એટલે ફક્ત શબ્દોમાં જ બ્રહ્માંડ બનાવવાની શક્તિ છે. જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે આપણે ફક્ત ધ્વનિ ઉત્પન્ન કરતા નથી, પરંતુ બ્રહ્માંડમાં એક ખાસ પ્રકારની ઉર્જા મોકલીએ છીએ. તે એક સાર્વત્રિક નિયમ છે કે તમે જે પણ ઉર્જા મોકલો છો તે તમારી પાસે પાછી આવે છે. કલ્પના કરો કે જો તમને ખબર પડે કે તમારી અંદર એક એવી શક્તિ છે જે તમારી દરેક ઈચ્છા પૂરી કરી શકે છે, તો તમે શું કરશો? તમે તે શક્તિને જાગૃત કરવા માટે શક્ય તેટલું બધું કરશો, ખરું ને? તે શક્તિ તમારી વાણીની શક્તિ છે અને તેના શિખરે પહોંચવાનો એક ગુપ્ત સમય છે. એક એવો સમય જ્યારે બ્રહ્માંડની બધી સકારાત્મક ઉર્જા પૃથ્વી પર કેન્દ્રિત હોય છે, જ્યારે તમારી ચેતના તેના ઉચ્ચતમ સ્તર પર હોય છે. આ સમયને આપણા શાસ્ત્રોમાં તે સમય તરીકે વર્ણવવામાં આવ્યો છે જ્યારે devi Saraswati જીભ પર રહે છે. આ એક એવો વિષય છે જેની ચર્ચા સદીઓથી ફક્ત ગુરુ શિષ્ય પરંપરામાં જ કરવામાં આવી છે. તે ગુપ્ત રાખવામાં આવ્યું હતું કારણ કે તેની શક્તિનો દુરુપયોગ થઈ શકે છે. પરંતુ આજે heenamotives પર અમે આ જ્ઞાન તમારા સુધી પહોંચાડવાનો સંકલ્પ કરીએ છીએ, કારણ કે જ્ઞાન એ શક્તિ છે જે આપણને સામાન્ય માનવીમાંથી અસાધારણ માનવીમાં પરિવર્તિત કરે છે. ચાલો આ રહસ્યમાં ઊંડા ઉતરીએ. તમે ઘણીવાર તમારા વડીલોને કહેતા સાંભળ્યા હશે કે વિચારીને બોલો, ખરાબ ન બોલો, કોઈની વિરુદ્ધ અપશબ્દોનો ઉપયોગ ન કરો. શું આપણે ક્યારેય વિચાર્યું છે કે તેમણે આવું કેમ કહ્યું? શું તે ફક્ત નૈતિક પાઠ હતો? ના, તેની પાછળ એક ઊંડું આધ્યાત્મિક વિજ્ઞાન હતું. તેઓ જાણતા હતા કે દિવસમાં એક એવો સમય આવે છે જ્યારે તથાસ્તુ અથવા તેમ થાઓ કહેવાતી શક્તિઓ સક્રિય થાય છે, અને જો તમે તે ક્ષણે તમારા વિશે અથવા બીજા કોઈ વિશે કંઈક ખરાબ કહો છો તો તે ચોક્કસપણે સાચું પડશે. પુરાણોમાં અસંખ્ય વાર્તાઓ છે જે વાણીની આ અચૂક શક્તિને દર્શાવે છે. આ અચૂક વાણી શક્તિના ઘણા ઉદાહરણો છે, જેમ કે એક સમયે એક મહાન ઋષિ તીવ્ર તપસ્યામાં મગ્ન હતા. તેમની તપસ્યાએ દેવોના રાજા ઇન્દ્રને ડરાવી દીધા. તેમનું માનવું હતું કે આ ઋષિ પોતાની તપસ્યા દ્વારા ઇન્દ્રલોક પર નિયંત્રણ મેળવવા માગે છે. ઇન્દ્રે તેમની તપસ્યામાં વિક્ષેપ પાડવા માટે અનેક પ્રયાસો કર્યા. તેમણે અપ્સરાઓ મોકલી અને અવરોધો ઊભા કર્યા, પરંતુ ઋષિ અડગ રહ્યા. અંતે ઇન્દ્ર પોતાને ઋષિનો વેશ ધારણ કરીને ઋષિની પાસે ગયા અને તેમની સેવા કરવા લાગ્યા. ઋષિ તેમની સેવાથી ખૂબ જ ખુશ થયા. એક દિવસ જ્યારે ઋષિ તેમના ધ્યાનના શિખર પર હતા, ત્યારે તેમની ચેતના બ્રહ્માંડિક ઉર્જામાં ભળી રહી હતી. તે દિવ્ય ક્ષણ હતી જ્યારે devi Saraswati તેમની જીભ પર બેઠેલી હતી. તે ક્ષણે ઋષિએ ઇન્દ્રનો વેશ ધારણ કરીને ઋષિ પાસે વરદાન માંગ્યું, હે ઋષિ, મને તમારા બધા તપસ્યાનું ફળ આપો. તે સમયે ઋષિ સમાધિની સ્થિતિમાં હતા. તેમના મુખમાંથી સ્વયંભૂ શબ્દો નીકળી ગયા, તથાસ્તુ. અને આંખના પલકારામાં ઇન્દ્રએ ઋષિના હજારો વર્ષોના તપનું ફળ આપ્યું અને ઋષિ એક સામાન્ય માનવી બન્યા. કલ્પના કરો, ફક્ત એક શબ્દે હજારો વર્ષોના ધ્યાનને રદ કરી દીધું. આ તે દૈવી ક્ષણની શક્તિ છે. આ ક્ષણ એટલી શક્તિશાળી કેમ છે? જ્યોતિષ અને ખગોળશાસ્ત્ર તેની સાથે ઊંડે સુધી જોડાયેલા છે. આપણું સૌરમંડળ, આપણા ગ્રહો અને તારાઓ બધા એક ચોક્કસ લય અને ગતિએ ગતિ કરે છે. દરેક ગ્રહ પૃથ્વી પર પોતાની ઉર્જા મોકલે છે. દિવસના ચોવીસ કલાક દરમિયાન ઘણા ખાસ શુભ સમય અને લગ્ન હોય છે, જ્યારે ગ્રહોની સ્થિતિ એવી હોય છે કે બ્રહ્માંડના દરવાજા ખુલી જાય છે. આ સમય દરમિયાન કરવામાં આવેલ પ્રાર્થના, મંત્રો અથવા કોઈ પણ સંકલ્પ સીધા પરમ ચેતના સુધી પહોંચે છે. તે એક આધ્યાત્મિક હાઈ સ્પીડ ઇન્ટરનેટ જેવું છે, જે કોઈ પણ વિક્ષેપ વિના તમારી ઈચ્છાઓને પૂરી કરે છે. તે સીધું ભગવાન તરફ દોરી જાય છે. પણ એ સમય ક્યારે છે? આપણે બધા જાણવા માંગીએ છીએ કે એ ક્ષણ ક્યારે છે. ક્યારે છે જ્યારે આપણે આપણી જીભ પર કાબૂ રાખવો જોઈએ અને ફક્ત એ જ બોલવું જોઈએ જે આપણે આપણા જીવનમાં સાકાર કરવા માંગીએ છીએ. આ રહસ્ય શીખતા પહેલાં આપણે તે સમય માટે પોતાને તૈયાર કરવા જોઈએ, કારણ કે શક્તિનો ઉપયોગ કરવો, તેને ચલાવવી, તે મેળવવા કરતાં વધુ મહત્વપૂર્ણ છે. જો કોઈ બાળકને તલવાર આપવામાં આવે છે તો તે ફક્ત તેને પોતાને નુકસાન પહોંચાડી શકે છે. તેવી જ રીતે જો આપણું મન અશુદ્ધ હોય, આપણા વિચારો નકારાત્મક હોય અને આપણો આ દૈવી ક્ષણથી વાકેફ થઈએ, તો આપણે અજાણતા પોતાને નષ્ટ કરી દઈએ છીએ. તેથી પહેલું પગલું એ છે કે આપણે આપણા મનને શુદ્ધ કરીએ. આપણે આપણા મનમાંથી ઈર્ષ્યા, દ્વેષ, ક્રોધ અને અણગમો જેવી નકારાત્મક લાગણીઓ દૂર કરવી જોઈએ. આપણે બીજાઓને માફ કરવાનું અને તેમના માટે સારું વિચારવાનું શીખવું જોઈએ. જ્યારે આપણું મન શાંત તળાવ જેવું બને છે અને ત્યારે જ તેમાં શાળપણનું કમલ ખીલી શકે છે. બીજું પગલું એ છે કે આપણે આપણી વાણીને નિયંત્રિત કરીએ. આપણે દિવસભર આપણા શબ્દો પર ધ્યાન આપવું જોઈએ. આપણે શું કહી રહ્યા છીએ, આપણે તે શા માટે કહી રહ્યા છીએ અને તેનો પ્રભાવ શું પડશે. આપણે નકામી વાતો, નિંદા અને જૂઠાણાથી દૂર રહેવું જોઈએ. જ્યારે આપણે આપણા શબ્દોની ઉર્જાનો બગાડ કરતા નથી ત્યારે તે એકઠી થવા લાગે છે અને જ્યારે તે દૈવી ક્ષણ આવે છે ત્યારે આ સંચિત ઉર્જા આપણી ઈચ્છાઓને બ્રહ્માંડમાં મોકલે છે. આપણું જ્ઞાન એક શક્તિ છે. આ ચેનલનો હેતુ ફક્ત તમને માહિતી પૂરી પાડવાનો નથી, પણ તે જ્ઞાનને તમારા જીવનમાં અમલમાં મૂકવા માટે પ્રેરણા આપવાનો પણ છે, કારણ કે સાચું જ્ઞાન એ છે જે વ્યવહારમાં મૂકવામાં આવે છે. હવે તે રહસ્યમય પડદો દૂર કરવાનો સમય આવી ગયો છે. તે દિવ્ય સમય બ્રહ્મ મુહૂર્ત છે. હા, બ્રહ્મ મુહૂર્ત. સૂર્યોદય પહેલાંના લગભગ દોઢ કલાક પહેલાં, એટલે કે સવારે ચારથી સાડા પાંચ વાગ્યા સુધીના સમયને આપણા શાસ્ત્રો આ સમયને અમૃતવેલા કહે છે. આ તે સમય છે જ્યારે રાત્રિનો અંધકાર સમાપ્ત થાય છે અને દિવસનો પ્રકાશ ઉગવાનો છે. આ સંક્રમણ કાળ છે. આ સમયે સમગ્ર પ્રકૃતિ ઊંડી શાંતિમાં છે. વાતાવરણમાં એક અદ્ભુત દિવ્યતા અને સકારાત્મકતા છે. વૈજ્ઞાનિક રીતે હવા તેના ઉચ્ચતમ ઓક્સિજન સ્તર પર છે, જે આપણા મગજ અને શરીર માટે અત્યંત ફાયદાકારક છે, પરંતુ તેનું આધ્યાત્મિક મહત્વ વધુ ઊંડું છે. બ્રહ્મ મુહૂર્ત એટલે સર્જનહાર બ્રહ્માનો સમય. આ તે સમય છે જ્યારે બ્રહ્માંડની સર્જનાત્મક ઉર્જા તેની ટોચ પર હોય છે. આ સમયે આપણી ઈડા અને પિંગળા નાડી શાંત હોય છે અને સુષુમ્ના નાડી સક્રિય હોય છે, જે આધ્યાત્મિક પ્રગતિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આપણી ચેતના શરીર અને મનના બંધનથી મુક્ત થાય છે અને આત્માના સ્તરે હોય છે.
આપણે ઊંઘ અને જાગરણ વચ્ચેની એક એવી ખાસ અવસ્થામાં હોઈએ છીએ જેને તુરીય અવસ્થા કહેવાય છે. આ અવસ્થામાં આપણું આંતરિક સ્વ અથવા અર્ધજાગૃત મન સંપૂર્ણપણે જાગૃત થાય છે અને આ તે ક્ષણ છે જ્યારે જ્ઞાનની દેવી, devi Saraswati આપણી જીભ પર બિરાજમાન થાય છે. આ સમયે આપણું આંતરિક સ્વ એટલું શક્તિશાળી છે કે દરેક શબ્દ, દરેક વિચાર, દરેક સંકલ્પ જે તે ઉચ્ચારે છે તે સીધા બ્રહ્માંડી પ્રણાલીમાં અંકિત થાય છે. આ તે સમય છે જ્યારે તમે જે માંગો છો તે પ્રાપ્ત કરો છો, તમે જે બનવા માંગો છો તે બનો છો. પરંતુ એક મોટું પરંતુ છે, જેમ આપણે પહેલાં કહ્યું હતું, આ સમયે બોલાયેલ દરેક શબ્દ સાચો છે, પરંતુ સકારાત્મક કે નકારાત્મક એ બધું જ એની અંદર સાચું થાય છે. કલ્પના કરો કે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગો છો, પણ તમારું મન ચિંતાઓથી ભરેલું છે. તમે તમારા દેવા, તમારી બીમારી, તમારા દુશ્મનો વિશે વિચારી રહ્યા છો અને પછી તમે બોલો છો, હે ભગવાન, મારું શું થશે? હું બરબાદ થઈ જઈશ? અથવા જો આ રોગ મારો જીવ લઈ લેશે તો શું થશે? બ્રહ્માંડ તમને શું જોઈએ છે અથવા શું નથી જોઈતું તે નથી જોતું. તે ફક્ત તમે જે શક્તિશાળી ઉર્જા અને શબ્દો મોકલો છો તેને ઉપાડે છે અને તે કહે છે, તથાસ્તુ. તમારી નકારાત્મકતા, તમારા ડર સાકાર થવા લાગશે. એટલા માટે આપણા ઋષિઓ અને સંતોએ બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનો અને પહેલાં મૌન રહેવાનો, ધ્યાન કરવાનું અને ભગવાનને યાદ કરવાનો નિયમ સ્થાપિત કર્યો, જેથી જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે આપણા મોંમાંથી ફક્ત સકારાત્મક, શુદ્ધ અને લાભદાયી શબ્દો જ નીકળે. આ સમયની શક્તિ વિશે બીજી એક અદ્ભુત વાર્તા છે. એવું કહેવાય છે કે મહાન કવિ કાલિદાસ શરૂઆતમાં અત્યંત મૂર્ખ હતા. તેમને લખવું પણ આવડતું ન હતું. એકવાર કેટલાક પંડિતોએ તેમના લગ્ન એક ખૂબ જ વિદ્વાન રાજકુમારી સાથે કરવાનું કાવતરું ઘડ્યું. જ્યારે રાજકુમારીને તેની મૂર્ખાઈની ખબર પડી ત્યારે તેણે કાલિદાસને ઠપકો આપ્યો અને ઘરમાંથી કાઢી મૂક્યો. અપમાનિત થઈને કાલિદાસ આત્મહત્યા કરવા માટે કાલી મંદિરમાં ગયા. તે આખી રાત રડતા રડતા દેવી કાલી પાસે જ્ઞાનની ભીખ માંગતા રહ્યા. એવું કહેવાય છે કે જ્યારે બ્રહ્મ મુહૂર્ત એટલે કે દેવી સમય આવ્યો ત્યારે દેવી કાલી પ્રગટ થઈ અને તે જ ક્ષણે દેવી સરસ્વતીની કૃપાથી કાલિદાસના મુખમાંથી અદ્ભુત કવિતાનો પ્રવાહ વહેતો થયો. કાલિદાસ, જેમને એક પણ અક્ષર આવડતો ન હતો, તેઓ મહાન કવિ કાલિદાસ બન્યા, જેમણે અભિજ્ઞાન શાકુંતલમ અને મેઘદૂતમ જેવી અમર કૃતિઓની રચના કરી. આ બ્રહ્મ મુહૂર્તની શક્તિ હતી, જ્યારે એક સાચો અવાજ સંભળાયો અને એક સામાન્ય માણસને મહાન ઋષિમાં રૂપાંતરિત કર્યો. ત્યારે હવે પ્રશ્ન ઊભો થાય છે, આપણે આ સુવર્ણ સમયનો લાભ કેવી રીતે લઈ શકીએ? આપણે શું કરવું જોઈએ? પહેલાં બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનો નિયમ બનાવો. શરૂઆતમાં આ મુશ્કેલ હોઈ શકે છે, પરંતુ વ્યવહારથી બધું જ શક્ય છે. જ્યારે તમે જાગો છો ત્યારે પથારીમાંથી કૂદીને કામ પર ન જાઓ. થોડીવાર શાંતિથી બેસો, તમારી આંખો બંધ કરો અને તમારી અંદર જવાનો પ્રયાસ કરો.
તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારી અંદર બ્રહ્માંડની દિવ્ય શાંતિનો અનુભવ કરો. પછી ભગવાનનો આભાર માનો. આ જીવનમાં તમારી પાસે જે કંઈ છે તેના માટે, એક નવા દિવસ માટે તમારી જાતમાં કૃતજ્ઞતા લાવો. કૃતજ્ઞતા એક ચુંબક જેવી છે જે વધુ સારી વસ્તુઓને આકર્ષે છે. હવે તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ સંકલ્પ કરો. જીવનમાં તમે શું ઈચ્છો છો? સારું સ્વાસ્થ્ય, ખુશી, સમૃદ્ધિ, સારો સંબંધ કે આધ્યાત્મિક પ્રગતિ? તમારી જે પણ તીવ્ર ઈચ્છા હોય તેને સકારાત્મક નિવેદનમાં ફેરવો. ઉદાહરણ તરીકે, હું સંપૂર્ણ સ્વસ્થ છું. હું સંપત્તિ અને સમૃદ્ધિને આકર્ષિત કરી રહ્યો છું. મારા બધા સંબંધો પ્રેમાળ છે. હું એક શાંતિપ્રિય અને આનંદી આત્મા છું. આ વાક્ય વર્તમાન કાળમાં જ કહો, જાણે તમને તે પહેલાંથી જ મળી ગયું હોય. આ સંકલ્પને માનસિક રીતે અથવા નરમાશથી, પૂર્ણ શ્રદ્ધા, સંપૂર્ણ લાગણી અને સંપૂર્ણ એકાગ્રતા સાથે પુનરાવર્તન કરો. અનુભવો કે તમારી બધી ઈચ્છા પૂર્ણ થઈ ગઈ છે. તે ખુશીનો અનુભવ કરો. જ્યારે તમે આ કરો છો ત્યારે તમે તમારી દિવ્ય ઈચ્છા સીધી બ્રહ્માંડના કેન્દ્રમાં મોકલો છો. અને કારણ કે આ બ્રહ્મ મુહૂર્ત છે, તમારા શબ્દો devi Saraswati દ્વારા ગ્રહણ કરવામાં આવે છે. આ સંકલ્પની પરિપૂર્ણતા લગભગ નિશ્ચિત છે. આ સમય દરમિયાન તમે ગાયત્રી મંત્ર અથવા મહામૃત્યુંજય મંત્ર જેવા મંત્રોનો જાપ પણ કરી શકો છો. તમે તમારા દેવતાને પ્રાર્થના કરી શકો છો. તમે ફક્ત મૌનથી ધ્યાન કરી શકો છો. મહત્વપૂર્ણ વાત એ છે કે આ સમય બિનજરૂરી ચિંતાઓ અને નકારાત્મક વિચારોમાં બગાડો નહીં. યાદ રાખો, આ એક આધ્યાત્મિક અભ્યાસ છે. તમે એક દિવસ તે કરશો નહીં અને બીજા દિવસે કોઈ ચમત્કાર થતો જોશો નહીં. તમારે તેને તમારા જીવનનો એક ભાગ બનાવવો જોઈએ. જ્યારે તમે ધીરજ અને શ્રદ્ધા સાથે દરરોજ તેનો અભ્યાસ કરશો ત્યારે તમે તમારા જીવનને ધીમે ધીમે બદલતા જોશો. તમારા ઈચ્છિત કાર્યો સાકાર થવા લાગશે. તમારા માર્ગમાં અવરોધો દૂર થવા લાગશે. લોકો તમારા તરફ આકર્ષિત થવા લાગશે, કારણ કે તમારી વાણી એક અનોખું તેજ, એક સંમોહન શક્તિ પ્રાપ્ત કરશે. આજના ઝડપી ગતિવાળા જીવનમાં આપણે પ્રકૃતિ અને આપણા મૂળથી અલગ થઈ ગયા છીએ. આપણે રાત્રે મોડે સુધી જાગીએ છીએ અને સવારે મોડા ઉઠીએ છીએ. દિવસનો સૌથી શક્તિશાળી અને દિવ્ય સમય ઊંઘમાં બગાડીએ છીએ અને પછી ફરિયાદ કરીએ છીએ કે આપણી પ્રાર્થનાઓનો જવાબ મળતો નથી, આપણું ભાગ્ય ખરાબ છે. દોષ ભાગ્યનો નથી, પણ આપણી દિનચર્યા અને આપણી અજ્ઞાનતાનો છે. જ્ઞાન એ શક્તિ છે જે આપણે આપણા પૂર્વજોએ આપેલા પ્રાચીન જ્ઞાન સાથે ફરીથી જોડવાનો પ્રયાસ કરે છે. આ જ્ઞાન આજે પણ એટલું જ સુસંગત છે જેટલું હજારો વર્ષ પહેલાં હતું. તમારે ફક્ત તેને સમજવાની અને તેને તમારી જરૂરિયાતોમાં લાગુ કરવાની જરૂર છે.
તેથી આજથી જ આ અમૃત વેળાને વ્યર્થ ન જવા દેવાનો સંકલ્પ કરો. સંકલ્પ કરો કે રાત્રે વહેલું પથારીમાં જતું રહેવાનું અને સવારે વહેલું પથારીને છોડી દેવાય. તમે તમારી વાણીની શક્તિને ઓળખશો અને તેનો સમજદારીપૂર્વક ઉપયોગ કરશો તો તમે તમારા જીવનના પોતાના સર્જક બનશો, કારણ કે ભગવાને આ શક્તિ આપણને બધાને આપી છે. આપણે ફક્ત તેને જાગૃત કરવાની જરૂર છે. જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગશો અને તમારા સંકલ્પનું પુનરાવર્તન કરશો, ત્યારે તમે ફક્ત શબ્દો બોલતા નહીં રહેશો, તમે તમારા ભવિષ્યનું નિર્માણ કરશો. તમે તમારા ભાગ્યને નવી દિશા આપી રહ્યા હશો. આ અંધશ્રદ્ધા નથી, પણ ઉર્જા અને ચેતનાનું ગહન વિજ્ઞાન છે. તે ક્ષણની કલ્પના કરો જ્યારે તમારી જીભ પર બેઠી devi Saraswati તમારા દરેક સકારાત્મક શબ્દને તથાસ્તુ કહેશે, જ્યારે બ્રહ્માંડની શક્તિઓ તમારા દરેક લાભદાયી સંકલ્પને પૂર્ણ કરવામાં રોકાયેલી હશે. તે જીવન કેટલું અદ્ભુત હશે, તે અનુભવ કેટલો દિવ્ય હશે. તમે તેને જાતે અનુભવ કરી શકો છો. આ શક્તિ તમારી અંદર છે, તો શું તમે તમારા જીવનને બદલવા માટે તૈયાર છો? શું તમે તમારી વાણીની શક્તિને મુક્ત કરવા માટે તૈયાર છો? જો એમ હોય તો આ જ્ઞાન ફક્ત સાંભળીને ભૂલશો નહીં, તેને તમારા જીવનમાં લાગુ કરો. અમને આશા છે કે આજની માહિતી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને લાગ્યું હોય કે તેનાથી તમારા જ્ઞાનમાં વધારો થયો છે, તો કૃપા કરીને તેને લાઈક કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરો. કોણ જાણે, તમારા એક શેરથી કોઈ બીજાનું જીવન બદલાઈ શકે છે. અને હા, અમારી ચેનલ heenamotivesને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમે ભવિષ્યમાં વધુ સારું શીખી શકો. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ.